ગુજરાત યુનિવર્સિટીમાં સરકાર દ્વારા નિયુક્ત સિન્ડિકેટ સભ્ય અને એબીવીપીમાં હોદ્દો ધરાવતા એક વ્યક્તિએ યુનિવર્સિટીના એચઆરડીસીના ડાયરેક્ટર પાસેથી પંચોતેર લાખની માંગ કરી હતી, જેનો વિરોધ કરાયો છે. ગુજરાત યુનિવર્સિટીના સરકાર દ્વારા નિયુક્ત સિન્ડિકેટ સભ્ય અને એબીવીપીમાં હોદ્દો ધરાવતા એક વ્યક્તિએ યુનિવર્સિટીના એચઆરડીસીના ડાયરેક્ટર પાસેથી પંચોતેર લાખની માંગ કરી હતી. ડાયરેક્ટરને પોતાની ઓફિસમાં બોલાવીને યુજીસીમાંથી આવતી ગ્રાન્ટમાંથી પંચોતેર લાખ આપવા પડશે તેવી વાત કરી હતી. જો આ પૈસા ન આપે તો તેમના ડિપાર્ટમેન્ટ વિરુદ્ધ વિસ્તૃત ફરિયાદ કરી અહેવાલ માંગવામાં આવશે, જે બાદ તે સભ્ય અને અન્ય સિન્ડિકેટ સભ્ય તપાસ કમિટીમાં રહીને ડાયરેક્ટરને નુકસાન કરશે. ડાયરેક્ટર દ્વારા આ અંગે ગુજરાત યુનિવર્સિટીમાં ફરિયાદ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે સિન્ડિકેટ સભ્યએ ડાયરેક્ટર પાસે જ નહીં, અન્ય વ્યક્તિઓ પાસેથી પણ લાખો રૂપિયા હોવાની ફરિયાદ થઈ છે, જેની પણ તપાસ ચાલી રહી છે. આજે આ મામલે એનએસયુઆઈ દ્વારા યુનિવર્સિટીમાં વિરોધ નોંધાવવામાં આવ્યો હતો, જેમાં કુલપતિની ઓફિસ બહાર સૂત્રોચ્ચાર કરી પંચોતેર લાખની નકલી નોટો ઉડાવી હતી. આ સમયે પોલીસ અને એનએસયુઆઈના કાર્યકર્તા વચ્ચે ઘર્ષણ થયું હતું. પોલીસે તમામ કાર્યકરોની ટીંગાટોળી સાથે અટકાયત કરી હતી.
ગુજરાત યુનિવર્સિટીના એબીવીપીના ભાજપ દ્વારા જે સિન્ડિકેટ સભ્ય મૂકવામાં આવ્યા છે, શ્વેતલ સુતરિયા, જે એચઆરડીસી હોય, લાઇબ્રેરી હોય, ડીઆરડી હોય, અટલ કલામ બિલ્ડિંગ હોય, એ તમામે તમામ જગ્યાએથી ભાજપે એમને એક ટાસ્ક આપ્યો છે કે તમારે એક ડિપાર્ટમેન્ટમાંથી આટલા કરોડ રૂપિયા ઉઘરાવી અને અહીંયા લાવવાના, જેના ભાગરૂપે એ લોકો અહીંયા ખંડણી માંગી રહ્યા છે. ગુજરાત યુનિવર્સિટીનું નફ્ફટ તંત્ર આજે અહીંયા હાજર નથી જ્યારે અમે એમનો જવાબ લેવામાં આવ્યા છીએ, કેમ કે ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર અને રજિસ્ટ્રારને તમામે તમામ સ્ટાફ આમાં સંડોવાયેલ છે. મારી માંગણી છે કે તમામને તમામને પેલા બરતરફ કરવામાં આવે અને એક નિવૃત્ત જજની તપાસ કમિટી રચી અને તેની પર કાર્યવાહી કરવામાં આવે.
તો ફરિયાદ કરનાર સિન્ડિકેટના સભ્ય શ્વેતલ સુતરિયાએ જણાવ્યું હતું કે મેં એચઆરડીસી, જીયુપીઈસી અને અન્ય વિભાગની ફરિયાદ કરીને વિગત માંગી છે. મેં કોઈની પાસે પૈસાની માંગણી કરી નથી.